ભાવનગરનું પિંગળી ગામ છે અને આ પિંગળી ગામમાં એક દાદા અને દાદીની તેને ખાટલામાં જ્યારે સૂતા હતા બંનેને કાપી નાખવામાં આવે છે. તેને તીક્ષ્ણ હથિયારોના અસંખ્ય ઘા મારવામાં આવે છે અને લોહીથી તરબોળ બને છે. પરંતુ આખો કેસ છે તે પોલીસ છે તે લૂંટની દિશામાં તપાસ કરતી હોય છે, પરંતુ આખરે ભંડો ફૂટે છે. ગામનો જ એક શખ્સ હોય છે જેને પકડવામાં આવે છે અને જેણે આ આખો કાંડ છે તેની રચના કરી હોય છે, તે મુખ્ય સૂત્રધાર હોય છે. આ દાદા દાદીની હત્યા શું કારણે કરવામાં આવી છે, કોણ છે આ દાદા દાદી, કઈ રીતે તેની હત્યા થઈ છે, શું છે પૂરો મામલો, પોલીસે કઈ રીતે પર્દાફાશ કર્યો છે, આવો તમામ મુદ્દે હવે વાત કરીએ. મારું નામ છે દિલીપ મોરી. ગુજરાતનું ભાવનગર અને ભાવનગર જિલ્લાનો તળાજા તાલુકો, તળાજા તાલુકાનું પિંગળી ગામ છે અને આ પિંગળી ગામની અંદર શિવાભાઈ રાઠોડ નામના એક વૃદ્ધ છે અને તેમના પત્ની વસંતબેન, શિવાભાઈ અને વસંતબેન આ બંને વૃદ્ધ છે હતા, મતલબ કે આઘેડ ઉંમરના હતા અને તેમને ઘર છે ત્યાં રાત્રિના સમયે કોઈએ તેને તીક્ષ્ણ ઘા મારીને તેની હત્યા કરી નાખી હોય છે. આ વૃદ્ધાને બંનેને ખાટલાની અંદર જ મોતની નીંદરમાં સુવડાવી દેવામાં આવે છે. તેના કાનના ઘરેણાં ગાયબ હોય છે, ઘર આખું વેરવિખેર હોય છે અને ત્યાં લૂંટ થઈ હોય, ત્યાં ચોરો ઘૂસ્યા હોય તેવો પ્રાથમિક રીતે પહેલો માહોલ બંધાયો હતો. આ ઘટના છે 11/7/2023ની, મતલબ કે આજથી 6 મહિના પહેલાં. પોલીસ છે તે લૂંટની દિશામાં તપાસ કરતી હોય છે. એસઆઈટીની રચના કરવામાં આવે છે. ભાવનગરની ક્રાઇમ બ્રાન્ચ, તળાજાની crime branch, parole furlough squad અને અલગ અલગ પોલીસ છે તે આ કેસની તપાસ કરતી હોય છે, પરંતુ 6-6 મહિના વીતા છતાં પણ આ કેસ છે તે અનડિટેક્ટ હોય છે. પરંતુ ગઈકાલે આ કેસનો ભંડાફોડ પોલીસે કર્યો છે. આ વિસ્તારની અંદર એક ગામ આવેલું છે, ભદ્રાવડ ગામ આવેલું છે, ત્યાંથી બે શખ્સોને પોલીસ દબોચે છે. 6 મહિનાની અંદર પોલીસ આ કેસને સોલ્વ કરવા માટે 50 કિલોમીટરમાં આવેલા 19 જેટલા ગામો છે ત્યાં તપાસ કરે છે. આ 19 ગામોની અંદર 38 જેટલા સીસીટીવી કેમેરા લગાવેલા હોય છે અને આ સીસીટીવી કેમેરા છે તેને પોલીસ ખગાડે છે, છતાંય પોલીસના હાથમાં કશું નથી લાગતું. આખરે પોલીસ, એલસીબી પોલીસ અને પેરોલ ફરલો પોલીસ છે તે પેટ્રોલિંગમાં હોય છે. ભદ્રાવડ ગામ છે આ વિસ્તારનું. ભદ્રાવડ ગામમાં એ જ્યારે પેટ્રોલિંગમાં હોય છે ત્યારે બે શખ્સો મોટરસાઇકલ સાથે તે શંકાસ્પદ લાગે છે. આ બંને શખ્સોની વાત કરીએ તો એકનું નામ છે જોરુ અને ભૂપત. આ જોરુ અને ભૂપત નામના બે શખ્સો છે જે મોટરસાઇકલ સાથે પોલીસના હાથમાં લાગે છે. પોલીસ તેની પૂછપરછ કરે છે. તેની પાસેથી પોલીસને 33,000 રૂપિયા રોકડ પણ મળી આવે છે. પોલીસ તેની પૂછપરછ કરે છે તો ચોંકાવનારા ખુલાસા થાય છે અને આ ખુલાસાની અંદર 6 થી 7 નામો ખુલે છે. જી હા દોસ્તો, તેણે કબૂલ્યું છે કે જે પિંગળી ગામે ડબલ મર્ડર કરવામાં આવ્યું હતું તે આ જ લોકોએ કર્યું હતું. તેણે 5 લાખ રૂપિયાની સુપારી આપવામાં આવી હતી. આ પિંગળી ગામનો જ એક રહેવાસી છે રંજીત યાદવ, અને આ રંજીત યાદવે આ બંને વૃદ્ધને, મતલબ કે આઘેડ ઉંમરના જે વ્યક્તિ હતા શિવાભાઈ અને વસંતબેન, તેની હત્યાની સુપારી આપી હતી 5 લાખ રૂપિયા, જેમાંથી 33,000 રૂપિયા છે તે કબજે કરવામાં આવે છે. ત્યારબાદ પોલીસ તેની વધારે પૂછપરછ કરે છે તો ખુલાસો થાય છે કે એ 6 મહિના પહેલાં જ્યારે આ હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો ત્યારે 5 લાખ રૂપિયાની સુપારી લીધા બાદ તે 3 મોટરસાઇકલો લઈને 6 લોકો છે, આ 6 લોકો પેલા જે વાઘેડને મોતને ઘાટ ઉતાર્યા છે તેના ઘરની દિવાલને કૂદે છે, તેના ઘરની અંદર પ્રવેશ કરે છે અને ત્યારબાદ તેને તીક્ષ્ણ હથિયારોના ઘા ઉપરા ઉપર ઝીકીને તેને મોતને ઘાટ ઉતારે છે. આ બંનેની ધરપકડ કર્યા બાદ તેણે કબૂલ્યું છે કે અન્ય 4 લોકો પણ તેની સાથે સામેલ હતા. પોલીસે આ તમામની ધરપકડ કરી છે. કોણ કોણ 4 લોકો સામેલ હતા તેની વાત કરીએ. પહેલો જોરુભાઈ કમાભાઈ પરમાર નામનો વ્યક્તિ છે જે ભાવનગરના સિહોરનો રહેવાસી છે. ભૂપત બચ્ચુ વાઘેલા જે પણ ભાવનગરના ઘોઘાનો રહેવાસી છે. દીપા ઉર્ફે દીપકો કમા પરમાર નામનો શખ્સ છે જેને પણ દબોચ્યો છે. મેરુ ઉર્ફે મેરિયો કાળા કમા પરમાર જેને પણ પોલીસે દબોચ્યો છે, જે થોરાળી સિહોરના થોરાળી ગામનો રહેવાસી છે. આ સિવાય પ્રતાપ ઉર્ફે બાંડો સામત ધોળકિયા તેની પણ ધરપકડ કરવામાં આવી છે, જે સાવરકુંડલાનો છે. અને રંજીત કનુ યાદવ જે પિંગળી ગામનો છે અને આ રંજીત કનુ યાદવ છે, આ રંજીત છે તેણે જ 5 લાખ રૂપિયાની સુપારી આપી હતી. આ સિવાય એક છે રતન ઉર્ફે રત્નો ભૂપત બચ્ચુ વાઘેલા, જે પણ ઘોઘાનો છે ભાવનગરના, અને તેની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે કુલ 6 થી 7 લોકોને દબોચી લીધા છે, જેમાં મુખ્ય સૂત્રધાર છે તે આ રણજીત યાદવ છે. અને હવે આ તમામની પૂછપરછ ચાલી રહી છે કે અન્ય ક્યાં ક્યાં સુધી આ લોકોએ કાંડ કર્યા છે, હત્યામાં જે વપરાયેલા હથિયાર છે તે ક્યાં છે તેની પણ પોલીસ શોધખોળ કરી રહી છે. અન્ય કોઈએ સોપારી આપી હતી કે કેમ, આ લોકોએ અન્ય કોની કોની પાસેથી સોપારી લીધી છે, અન્ય કોઈને આવું મર્ડર કર્યા છે કે કેમ, આ તમામ મુદ્દે પોલીસ છે તે એ દિશામાં તપાસ કરી રહી છે. પરંતુ મુખ્ય મુદ્દો છે તે રણજીત યાદવ, શું કારણથી રણજીત યાદવે હત્યા કરાવી છે આની પોલીસ હાલ તજવીજ કરી રહી છે, પૂછપરછ કરી રહી છે. એવું પણ જાણવા મળ્યું હતું કે રણજીત યાદવને મનભેદ હતો, મનદુખ હતું અને આ મનદુખ છે જેને લઈને તેણે 5 લાખ રૂપિયાની સુપારી છે તે આઘેડની હત્યા, દંપતી છે તેની હત્યા માટે આપ્યા હતા. દોસ્તો, આવી ક્રાઇમની તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ફરી હાજર રહીશું, ત્યાં સુધી મને રજા આપશો. નવી એક ક્રાઇમની ઘટના સાથે ફરી મળીશું. ધન્યવાદ.